આજરોજ કિરણ ચોક, પુણા ગામ ખાતે આવેલ બાબા સીતારામ ફાર્મમાં જય ખારિયા દાદા તીર્થધામ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન તથા યુવા ગ્રુપનો 23મો સમૂહ લગ્નોત્સવ 2024નું તારીખ 3 ફેબ્રુઆરી, રિપીટ, તારીખ 3 માર્ચ 2024ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી 11 વર કન્યાઓ લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા. ખારિયા દાદા આશ્રમના મહંત શ્રી પરશુરામ બાપુ, ગુરુ મહારાજ પૂજ્ય રામ લખનદાસ બાપુ, જય ખારિયા દાદા મંદિર દ્વારા આશીર્વાદ આપી દીકરીઓની વિદાય કરવામાં આવી હતી.
મારું નામ છે પરશુરામ બાપુ 1008 પરશુરામ બાપુ, ગુરુ રામ લખનદાસ બાપુ. આજે વર્ષો પહેલાં એક જિજ્ઞાસા, જ્યારે પોરબંદર હું હતો ત્યારે મને એક જિજ્ઞાસા એવી થઈ કે મારા પરિવારની અંદર દીકરી નથી, તો કે દીકરી તો વાલનો દરિયો છે. જયસુખભાઈ, દીકરી વાલનો દરિયો છે. તો કે આ પરંપરાને હિસાબે મને એક આનંદની ઉર્જા મળી. આજે આ અમારા વિલાસબેન છે, અમારું મંડળ છે ખારિયા દાદા યુવા ગ્રુપ. મારે કોઈ પણ જગ્યાએ આપણે ખારિયા દાદાના મંદિર તરફથી કોઈ પણ જગ્યાએ કોઈ ફંડ ફાળો હાલતો નથી, કોઈ સ્લીપ નથી. સ્વસહાય દેવું હોય તો હું તો સાધુ છું, મહામંડલેશ્વર છું, ધર્મરક્ષા ચેરિટેબલનો મહંત છું, પણ તમે દેવા રાજી છો. આ જયસુખભાઈ દેવા આવ્યો ને સાંજીના સાંકળા, આજ હું હૃદયથી એને બિરદાવું છું. એ 16 આજ હાથ લાંબા કરું છું, પણ કોને માટે? કે મારી ગરીબ દીકરીઓ, મારી માવડીઓ માટે. હે, આજે હું મારા માટે ક્યારેય નહીં માગું. અને આ ધન ઘડી ધન ભાગ, આજે આ ન્યૂઝવાળા આવ્યા છે, પત્રકારવાળા આવ્યા છે, જેને ખારિયા દાદાના શુભાશીષ, ખારિયા દાદાના જીવનમાં શાંતિ આપે. પણ આ ખારિયા દાદા, ખારિયા દાદા મારે વારે બોલવું પડે છે. તો કે ખારિયા દાદા કોણ? હે, કે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા સમૃદ્ધિ જાનકી માતા. હે હનુમાનજી મહારાજ, તને તો હું આપું છું, પણ તારી ભાંગલ ટોટલ ભક્તિ કરશે ને બાપા, એને ઘટવા નહીં દઉં. હે, આ ખારિયો દાદો જન્મતા હોય હાથ પડનો મારો હનુમાનજી હોય અને માં અંજનીના આંસુ પડે અને જે વિકરાળ રૂપ ધારણ કર્યું, સૂર્યનારાયણને 18 કલાક ઓદરમાં પેટમાં રાખ્યા ને એ નામ મોટું આવ્યું, એ જ ખારિયો દાદો, બીજો ખારિયો દાદો નહીં. અને જન્મ મરણ મટાવે એને જન્મ મરણની નથી કાંઈ બાપા. હે, અને આજે સતાય ધૂળમાં ધામા નાખ્યા, આને શું જરૂર છે? તો હું એનો ઉપાસક છું. આજે બધુંય મૂકીને જવાનું છે. તો આજે મારા ટેણીયા મને આગળ કોઈક પૂછવા આવ્યું હતું, વિલાસબેન તમારી જેવી, હે વિલાસબેન બાપા, મને આગળ કોઈક પૂછવા આવ્યું હતું, એ કે કોઈને સંકોચ થાય ને તો અમારી માવડીઓ મને આગળ થોડોક પહેલાં, થોડો ટાઈમ પહેલાં આવ્યું હતું શોભાની, એ કે અમે શેડો હે કે સુંદડીને છેડે માએ બાંધી લીધા વેદ શારમાં અમર માની છું. અમારે જસુબાની સુંદડી, તો કે અમે જોડે લઈને નીકળીએ તો કે આમાં કોઈ દસકાતા હોય તો એમ.
પણ આજ તો મને ધન ઘડે, આજ મને અમારે જયસુખભાઈનો પાવર મળી ગયો, પણ માગું નહીં. અને હું તો આજે દાદાના સાનિધ્યમાં બેઠો છું અને આજ મારા ભાઈલા આવ્યા, મને આનંદ. આ બધા
આજે દાદાના સાનિધ્યમાં કેટલી દીકરીઓ પરણાવવામાં આવી?
આજે દાદાના સાનિધ્યની અંદર 16 દીકરીઓ છે અને આપણા મંદિર તરફથી જ્યારે પરંપરા શરૂ કરી 57,000 સત્રી દીકરી પરણાઈ દીધી. 57,000 સત્રી દીકરી પરણાઈ દીધી. હું મારા સમાજનો 1008 એટલે મહંત છું, હે, પણ એ જરૂર નથી. મને આ કેવા આવ્યો હતા કે હનુમાનને કોનું રક્ષણ? આજે મારું રક્ષણ કરીને ઊભા છે અમારે ભાઈ કમલેશભાઈ તળાવિયા, હે. તો એને જો સાધુ મળે ને સંત સટકું લાગ્યા વિના રીજે નહીં કીર્તાર, જેમ યળમાંથી ભમરી બને તો આ નરને કેટલી વાર. કોઈક સાધુનો સ્પર્શ થઈ જાય ને તો જયસુખભાઈ જેવા આ સૃષ્ટિ ઉપર છે જ, પણ દાન દેવાવાળા છે. અત્યારે આ સૃષ્ટિ ઉપર દાન કરો છો, પણ દાનનું પાત્ર જોઈને દાન કરજો. તમે નજરે નિહાળો તો આપજો. અને મને તો મારો બાપો જે બાના ઓદરમાં સંસ્કાર મળ્યા હોય એ બજરંગદાસ બાપો પેદા થયો. એક શહીદોના માન માટે આવા બંદૂકોના કંદા લઈને શહીદો માટે જો મારો આજે બજરંગદાસ બાવલિયો 4700માં આશ્રમ બેસી શકતો, હું ઈ લોહીનો છું બાપા. હું આજ ઈ લોહીનો છું, માગું નહીં બાપા, મરી જાવ તો. હે, આજ મને ઉર્જા આવે છે, પણ આ ધન ઘડી મને અમારા ભાઈલા આજ આનંદ આવ્યો છે. અને આજે આપણો પ્રોગ્રામ હનુમાન જયંતિને દિવસે, અને આજે હું જાહેર કરી દઉં, હું બ્રાહ્મણ પાસે જોવરાવતો નથી. આવતા વર્ષની 2025ની સાલ કદાચ હું વ્યો જોઈશ તોય લગ્ન થાય. લગ્નની તારીખ મહાવૈદ અગિયારસ ને દિવસે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન છે. હારા લગ્ન જો કરી દઉં તો યાદ રાખજો, આ ગાંડા બાવાને મળજો. આવતા વર્ષની તારીખ હું જાહેર કરું છું જયસુખભાઈ. અને એમાંય હું આ જયસુખભાઈને પૂછ્યા વગર કહી દઉં.
Naresh Simran, Mahadev news, Surat.